ભરૂચમાં આજરોજ વરસાદના ઓરેન્જ એલર્ટ વચ્ચે બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ભરૂચ શહેરમાં માત્ર 2 જ કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબકી જતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, તો જૂના ભરૂચના ફાંટા તળાવ અને ફુરજા વિસ્તારમાં પાણીનો ધસમસતો પ્રવાહ નજરે પડ્યો હતો. પાણીના પ્રવાહમાં અનેક વાહનો તણાયા હતા, તો જીવના જોખમે લોકો રસ્તો પસાર કરતા પણ નજરે પડ્યા હતા. આ તરફ શહેરના મહત્વના સેવાશ્રમ રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે માર્ગ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ તરફ ભરૂચના ઢાલથી મહમ્મદપુરાને જોડતા બિસ્માર માર્ગ પર તાજેતરમાં જ તંત્ર દ્વારા બ્લોક બેસાડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે પણ વરસાદી માહોલમાં ધોવાઈ ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા આવતીકાલે ભરૂચ અને સુરતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના પગલે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ લોકોને સતર્ક રહેવા અપીલ કરી છે. ભરૂચ શહેરમાં બપોર બાદ વરસેલા વરસાદના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું હતું.